વધુ એક મહત્વના સમાચાર હરણી દુર્ઘટનાને લઈને મળી સામે આવી રહ્યા છે. હરણી દુર્ઘટનામાં મુખ્ય સૂત્રધાર પોલીસ સકંજામાં આવી ગયો છે.
કરી લેવામાં છે. આજે ત્રણ ને સવા ત્રણ વાગે એમને એરેસ્ટ કરવામાં આવ્યા છે. આ બીજા જે આરોપી છે એ છત્તીસગઢથી રાયપુરની બાજુમાંથી આપણે એસઓજીની ટીમ રવાના કરી હતી, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ, તો ત્યાંથી આપણે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. જેઓને પણ આજ રોજ અટક કરવામાં આવેલ છે. નામ છે ગોપાલદાસ પ્રાણલાલ શાહ. આ બંને આરોપી છે એ બનાવ જે દિવસે બનેલો એ જ દિવસે વડોદરા શહેર છોડીને રવાના થઈ ગયેલા અને આજે સાત દિવસ થયા છે બનાવ બન્યાને. સાત દિવસના અંતે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીની જે અમારી એક્ટિવ ટીમો છે જે એમની પાછળ હતી સર્વેલન્સના આધારે અને એમના એમની મહેનતથી આ બે બંને આરોપીને આજે એરેસ્ટ કરવામાં આવેલા છે. વધુમાં અગાઉ જે આરોપીઓ અરેસ્ટ થયા છે સાત આરોપી, એ પૈકીને રિમાન્ડ પૂરા થતાં ફર્ધર રિમાન્ડ માટે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને વધુ છ દિવસના રિમાન્ડ આપણે મેળવવામાં સફળ થયા છીએ. અને આ છ દિવસના રિમાન્ડ દરમિયાન આપણે જે ઝીણવટભરી આગળની જે તપાસો કરવાની છે, એકાઉન્ટને લગતી તપાસો કરવાની છે, ટ્રાન્ઝેક્શનની લગતી જે તપાસો કરવાની છે, એ બેઝ પર આપણે છ દિવસના વધુ રિમાન્ડ મળ્યા છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક અને ઝીણવટપૂર્વકની તપાસ સીટ દ્વારા થઈ રહી છે.